હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગમાં. જય દ્વારકાધીશ. તો તમને બધાને થંબનેલ જોઈને ખબર પડી ગઈ જશે કે ભાઈએ કંઈક છોલાયું છે. તો આ મિત્રો, આપણે બાઇકમાંથી પડી ગયા હતા, તો જોઈ શકતા હશો, થોડું એવું વાગી ગયું છે, ખાલી સેજ સેજ ભૂગડા થયા છે, વધારે કંઈ છે નહીં. આપણે ટાંકો કેવો ભર્યો છે જોઈ શકતા હશો તમે. ને આ બાજુ મિત્રો આપણે છે ને ચેરા છે, તમને ચેરા હું બતાવું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ફાઇનલી જુઓ મિત્રો, આપણે આ છે ચેરા, મસ્ત મજાના હે, ત્રણ લોમખા હે. જો એક બે ત્રણ ચાર, મસ્ત મજાના એવા ચેરા હે. આમાં હે ને આમાં પણ હે, જુઓ. આ પણ ચેરા છે, આમાં હે ને ઉલામાં હે. જુઓ, એ આ જોયો હે, એમાં હે ને આમાં હે. આપણે એટલે બે ત્રણ ઘણા દિવસથી બ્લોગ વિડીયો નાખ્યો નતો, કારણ કે આપણને આ વાગ્યું હતું ને એના હિસાબે. આજે આ વાગ્યાને થઈ ગયા છે કમસે કમ ચારથી પાંચ દિવસ, ચાર પાંચ દિવસ પછી આજે આપણે બ્લોગ વિડીયો ઉતારી. ને હવે ડેલી તો નહીં પણ બે દાડે ત્રણ દાડે આપણો બ્લોગ વિડીયો આવતા રહેશે. જોવાનું તમે ભૂલતા નહીં, બધા જોજો ને લાઈક પાછા કરજો ને શેર એ બધાને વિડીયો કરજો. આપણે હવે હે ને કન્ટિન્યુ બ્લોગ વિડીયો નાખવાના જ છે તમ તમારે. તો હવે આપણે છાંટવાની છે દવા, તો આપણે જાશું પહેલાં વાડીએ, વાડીએ જઈને મળી. જો મિત્રો, આપણે બેઠા છીએ ને આપણે દવા પણ ચોપડી દીધી છે. હવે આપણને મટવા પણ આવી ગયું છે, મટી ગયું છે એમ જ સમજો. ને આપણે આજ છે ને મગફળીમાં દવા છાંટવાની છે ફૂગની, તો આપણે દવા છાંટવા જાશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને આ અમારે છે ગટુ, જુઓ શું આપણું બહુ ચા બહુ ચા બહુ ચા ઇંકા હે. આમ જો મિત્રો અમારું બહુ. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળું તમને આગળ જઈને. હેલો યુટ્યુબ ફેમિલી, આપણા એને પાછો બ્લોગ ચાલુ કર્યો. આપણે જાવી છે દવા છાંટવા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જો મિત્રો, આપણે છે ને દવા છાંટવા આવી ગયા છીએ. તમને બતાવી દઉં, આ છે આપણો પંપ ને ડોલ ને આમાં પાણી ભરીને આમાં છાંટવાની છે, જોઈ શકતા છો. ને આરી દવા છાંટવાની છે આપણે. જુઓ, ચી દવા કહેવાય, આ નામ આવડતું હોય ને તો આની છાંટવાની. આ તો આપણે બીજી, સોરી મિત્રો, બીજી દવા આવી ગઈ હતી. એક જ મિનિટ. આ છાંટવાની છે આપણે, આ રીત છાંટવાની છે. જુઓ, વીસ એમાં નાખવાની એવું કંઈક લખેલું છે. કન્ટિન્યુ બ્લોકમાં બને રહેજો. ને હવે આપણે છાંટવાની છે દવા અને હવે ભલ્લી પંપ. હવે મગફળીમાં જઈને જ મળી કેવી મગફળી છે ને કેવી નહીં. જો મિત્રો, આપણે ને દવાનો પંપ ભરીને આવી જ જઈએ. હવે છાંટવા જુઓ, છાંટવાનું ચાલુ કરી દીધું છે એ પણ આપણી મગફળીમાં. તો કન્ટિન્યુ બન્યા રહેજો, મળીશું આગળ જઈ. તો જુઓ, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, તો મળીશું આગળ જઈને. કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ જઈને. મિત્રો, આપણે એક પંપ છાંટીને આવ્યા છીએ ને આપણે છાંટવાના છે દસ પંપ, એટલે આપણે પાછો પંપ ભરવા આવી ગયા છીએ. જોઈ શકતા હશો આપણી કોંડી. એટલે પાછો પંપ બમ્પ ભરીને પાછી છાંટવા જવાની છે દવા. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જો મિત્રો, અમારે છે ને જો આ કણ નેદવાનું અડે, જો નેદવાનું હજુ અમારે અડે. હા, જો મોટું મોટું ખાડ ઉખડે છે. મગફળી પાકે ને ત્યાં ઘડી અમે નેદવાનું જોઈએ. અહીં ઠેઠ ઉખડી ને ત્યાં ઘડી નેદ નેદ જ કરવાની હો મગફળી અમારે. આપણે હવે છે ને ત્રણ ને બે બે પંપ રહ્યા છે, બસ આપણે પૂરું દવા છાંટવાનું, બસ પૂરી દવા છાંટવાની. કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે છે ને હવારના દવા છાંટી હી તા હવે પાણી પીવા આવ્યા હી. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. હવે આપણે એને આ સેલો પંપ છે, સેલો પંપ છાંટવાનો હોય, પછી આપણે પૂરી દવા છાંટવાની. જો મિત્રો, આપણે હવે દવા છાંટીને પંપ મૂકી દીધો છે, કારણ કે આપણે હવે દવા છાંટી રહ્યા છીએ એટલે હવે મૂકી દીધો છે. હવે પાછી દવા લાવે ત્યારે છાંટવાનું થાય, ત્યારે પંપને અહીંયા હલાવવાનો, ત્યાં ઘડી અહીંયા અહીંયા પડે રાખવાનો. ને અમારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં ઘડી ડાયરાને બાય બાય.